એ ચાલ, લે, ચાલ હવે.
તાર કેમ કે કોઈ દિવસ શક્તિમાં નહીં ચાલે.
જો મિત્રો, અમારા કડિયા કામ કરે. જો ચલો હાય,
હેલો ગાઈસ,
અમારું મંદિર બનાવે છે, અમારો ભયો છે આ.
બંકો બંકો. ઓલા બે અમારા નાયક છે, નાલાયક.
કડિયા બેઠા છે, ઓલા કડિયા.
અમારા બે નાલાયક છે, નાયક છે, અલા નાયક છે એમ ભૂલી ગયો.
હમ હમ
આ એનો નાનો નાલાયક છે.
અમારું હોન્ડા.
આપણું પડ્યું છે
અમારા ભુવાજી છે. જય માતાજી. અમારો બંકો જોઈ લો,
બંકો બંકો.
જોઈ લો મિત્રો, રણમાં અમારું માતાજીનું મંદિર છે. અહીંયા અમારું નવું મંદિર બનાવ્યું છે અમારી કુળદેવીમાં.
હેલો મિત્રો, અમે સિમેન્ટની થેલી લેવા જઈ રહ્યા છીએ. બાપાના પૂરી યારે ગોંડલ.
જો અમારા બે બંકા છે ત્રણસો વાળા.
ચારસો રૂપિયા હાજરી તારા બા, ચારસો રૂપિયા હાજરી છે.
ચારસો એ
અમારું મંદિર છે મિત્રો. આ હોન્ડા. લા કડિયા, એ કડિયા, હાય કહી દો, હાય કહી દો.
રેડી રેડી ને
રેડી રેડી. એ જવા તાર મસાલા હાલે તને. એવું આ કડિયો, આ બીજો કડિયો જોઈ લો. જય માતાજી કહી દો, જય માતાજી.
જય માતાજી. ઓલા લઈને આવે એમને ઉતાર.